સુરત નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટરો સામે એક માસૂમ બાળકના મોતને લઈને આક્ષેપો કરાયા હતા વાત એમ છે કે સુરતના પાંડેસરા ખાતે આવેલ દત્તકુટીમાં રહેતા પરિવારને ત્યાં વતનીથી સાત વર્ષના બાળક રહેવા આવ્યો હતો જે બાળકને તાવ આવતા સારવાર માટે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાસે ખસેડાયો હતો જ્યાં ડોક્ટરો દ્વારા તેને ઇન્જેક્શનનો ઓર્ડર આપીને દેવતા સાત વર્ષના માસૂમની હાલત લથડાતા તેને નવી સિવિલ હોસ્પિટલના આઈસીયુમાં દાખલ કરાયો હોવાનો આક્ષેપો પરિવારજનોએ કર્યા હતા તો પરિવારજનોએ એવા પણ આક્ષેપો કર્યા હતા કે બાળકને પંદર દિવસ સીતાવ આવતો હોય અને નવી સવિલ હોસ્પિટલ માં દાખલ હોય જેને ઇન્જેક્શન ના ઓવરડોઝ આપતા તેની કિડની ફેલ થઈ જતાં મોત ની પજી હોવાના આક્ષેપો કર્યા હતા અને તાવા કારણે કિડની ફેલ કેવી રીતે થઈ તેવા આક્ષેપો પણ પરિવારજનો દ્વારા કરાયા હતા હાલ તો બાળકનું મોતનું સાચું કારણ તો પોલીસ તપાસ માં જ બહાર આવશે મારા પડોશી સુધાભાઈ કા لڑکا ઈધર એડમિટ કર્યો હતો તાવ કે વજસે ઉસકે કલ ડેથ હો ગઈ આજ ડેથ થઈ ગઈ એ કલ हमको બોલાયા ગ્યા હતા કે ઉસકી કિડની ફેલ હો ગઈ હે તો ઉસકા તાવ મે કિડની કસે ફેલુ હુય હમકો બતા નહી હે उन्होंने बोला कि किडनी फेल हो गई ये किडनी फेल उनके ओवर डोज की वजह से हुई है पंद्रह दिन से वो ओवर डोज देते जा रहे थे और उन्होंने हमको प्राइवेट में भी जाने से मना कर दिया था तो आज उनकी ग्यारह बजे सुबह डेथ हो गई है बच्चे की बच्चे का नाम प्रणव था और उनके पापा का नाम सुधाकर था बच्चे की उम्र सात साल थी और तो उसकी लापरवाही की वजह से बच्चे की डेथ हुई है आपको डॉक्टर ने क्या बोला गया था बच्चे डॉक्टर ने खाली बोला था बुखार है हम सही कर देंगे एक ही जवाब दिया था दूसरा कोई जवाब नहीं दिया और कल सुबह शाम को बोले कि इसकी किडनी में पानी चला गया किडनी फेल हो गई है तो और आज सुबह इनकी डेथ हो गई दूसरा कुछ जवाब नहीं दिया डॉक्टर ने पूरी लापरवाही की है और कोई ढंग से जवाब नहीं मिला है हमको और अभी पी में आए बच्चे का नाम क्या है और का, बच, का है? बच्चे का नाम प्रणव है पुतना कुटीर में रहता है और सात साल उसकी उम्र है